મારી આંખે ઉજાગરા. વાલા તો વાલપનો છે માર, એને પાર તું ઉતાર.
તો મિત્રો, હાલ નવરાત્રિ ચાલી રહી છે ને આજે મિત્રો નવરાત્રિનો ત્રીજો દિવસ છે અને મિત્રો, ખાલી તમે જુઓ કિંજલબેન દવે સાથે કેવું થઈ ગયું છે નવરાત્રિના દિવસે, એ બધું જ તમને આગળ વિડીયોમાં જોવા મળી જશે, એટલે વિડીયોના અંત સુધી બન્યા રહેજો મિત્રો તમે. તો નમસ્કાર મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું Dhollywood Man YouTube channel પર. અને મિત્રો જુઓ, કિંજલબેન દવે જે છે એ સુરતમાં આવ્યા છે અને મિત્રો સુરતમાં ગાવા માટે આ મોટા મોટા કલાકારો આવ્યા છે. અને મિત્રો, કિંજલબેન સાથે એવું તો શું થઈ ગયું એ જોઈને લોકો ચોંકી ગયા અને મિત્રો લોકોના પગ નીચેની જમીન ખસકી ગઈ. એ મિત્રો બધું જ તમને વિડીયોમાં આગળ બતાવીશ, એટલે જો ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને મિત્રો, અત્યારે નવરાત્રિ ચાલે છે એટલે કે માના નવલા નોરતા ચાલુ છે, એટલે મિત્રો નવરાત્રિને લઈને સોશિયલ મીડિયામાં ખૂબ જ તેજીથી વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, આ એ માનો એક વિડીયો જે છે જે કિંજલબેન દવે સરસ મજાનું ગીત સારા રાગ સારા સ્વરમાં ગાઈ રહ્યા છે. અને મિત્રો, આ જે વિડીયો છે આજનો છે અને મિત્રો કિંજલબેન જેવા મોટા મોટા કલાકારો મિત્રો મોટી મોટી સિટીઓમાં જોવા મળે છે. અને મિત્રો, આ કિંજલબેન દવે જે છે સુરતમાં આવેલા છે મિત્રો. ત્યારે મિત્રો આપણે કિંજલબેન દવેની વાત કરીએ ત્યારે કિંજલબેન દવે જે છે એક નવા અંદાજમાં એક નવા લુકમાં જોવા મળ્યા છે. એમને જોઈને મિત્રો ઘણા બધા માણસો હતા એ ગભરાઈ ગયા કે મિત્રો કિંજલબેન દવે છે, આ કિંજલબેન દવે કેવું ગીત ગાઈ નાખ્યું છે. મિત્રો તમે જોશો તો ચોંકી જશો મિત્રો, તમારા પગ નીચેની જમીન ખસકી જશે મિત્રો. અને મિત્રો નવરાત્રિમાં તો ભલ ભલા ગમે તેવા કલાકારો આવતા હોય, પણ મિત્રો આવા મોટા મોટા કલાકાર જેવા કે કિંજલબેન દવે, ગીતાબેન રબારી, જિગ્નેશ કવિરાજ, રાકેશ બારોટ જેવા મોટા મોટા કલાકાર જેવા મિત્રો કોઈ કલાકાર ના ગાઈ શકે અને બીજા કલાકાર ગાય પણ મિત્રો એમના જેવા સારા સ્વર, સારા વાદ, સારા રાગ સાથે તો મિત્રો ન ગાઈ શકે. અને મિત્રો તમને ખબર જ હશે અને મિત્રો એમની જગ્યા બીજું કોઈ કલાકાર ન લઈ શકે. તો મોટા મોટા કલાકારો મોટી મોટી સિટીઓમાં જ ગરબા ગાવા માટે આવતા હોય મિત્રો. તો મિત્રો આપણે અહીંયા વધારે સમય નહીં બગાડીએ, તો તમે પહેલાં કિંજલબેન દવેનો જે આ ગરબા ગાઈ રહ્યા છે એનું ગીત કેવું ગાઈ રહ્યા છે એમનો વિડીયો જોઈ લો અને પછી મિત્રો તમે જરૂરથી કમેન્ટ કરજો કે કિંજલબેન દવે કેવું સરસ મજાનો ગરબો ગાઈ રહ્યા છે.
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો નવરાત્રીનું આજે બીજું નોરતું અને તમને ખબર છે ભાઈ કે નોરતા ચાલતા હોય એટલે ઘણા બધા કલાકારોના વિડીયો સોશિયલ મીડિયાની અંદર સાહેબ ધૂમ મચાવતા હોય.
મારી આંખે ઉજાગરા. વાલા તો વાલપનો છે માર, એને પાર તું ઉતાર. હા તો વાલપનો છે માર, એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા.